નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડમાં નવરાત્રિ મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો. માઈ મંડળ દ્વારા અનોખું આયોજન કરાયું છે. પહેલા નોરતે જ હજારો ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા. આપણા સૌના લોકપ્રિય પર્વ નવરાત્રિની શરૂઆત થઈ ચૂકી છે અને આ વખતે બાયડમાં તેનો અનેરો ઉત્સાહ છે. બાયડના માઈ મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવે પહેલા જ નોરતે ધૂમ મચાવી છે. હજારોની સંખ્યામાં ખેલૈયાઓ ગરબાના મેદાનોમાં ઉમટી પડ્યા અને માતાજીની ભક્તિમાં લીન થઈને ગરબે ઘૂમ્યા. ગ્રામીણ વિસ્તારોમાં અનોખી રોનક લાગી છે. બાયડ તાલુકાના અનેક ગ્રામીણ વિસ્તારો જેવા કે ચોઈલા, તેનપુર, ડાભા, ગાબટ, સરસોલી, જીતપુર, સાઠંબા અને માધવમાં નવરાત્રિનો માહોલ જામી ચૂક્યો છે. શહેરી વિસ્તારોમાં જ્યાં મોડી રાત્રે ગરબાનો રંગ જામતો હોય છે, ત્યાં ગ્રામીણ વિસ્તારોમાં રાત્રિના 9 વાગ્યાથી જ ખેલૈયાઓ મેદાનમાં આવી ગયા હતા. ગલીએ ગલીએ અને ખુલ્લા મેદાનોમાં અવનવી લાઇટિંગ્સ અને રોશનીથી વાતાવરણ ઝગમગી ઉઠ્યું છે. ખાસ વાત એ છે કે બાયડના ઘણા ગામોમાં હજી પણ જૂની પરંપરાઓ જીવંત છે, જ્યાં દેશી ઢોલ અને દેશી ગાન સાથે ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. સમગ્ર પંથકમાં ઉત્સાહનો માહોલ છે. નવરાત્રિના પાંચમા દિવસે પણ વૃદ્ધો, બાળકો, મહિલાઓ અને યુવાનો મોટી સંખ્યામાં ગરબા રમતા જોવા મળ્યા. વિશ્વભરમાં પ્રખ્યાત આ પર્વને લઈને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે.